હા, વિધિના વિધાન મારા કેવા ફરી જા, રોમ મારા આજે કેવા રૂઠી રે જા.
17 વિના કેસ આ બંકા ઉપર થઈ ગયેલા છે અને કેટલી વખત તો સીધે જેલમાં જઈને આયા છે આ બંકા. કોઈ હાથ દડાવતી કોઈની તાકાત નહીં ચાલી આ બે બંકા આગળ.
હો જિંદગી શું કોમની એમો ના હોય તો ડખા, જિંદગી શું કોમની એમો ના હોય તો ડખા, બજારના અમે તો.
વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ ગઈ, થઈ જા તૈયાર પૈરવા. વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ ગઈ, થઈ જા તૈયાર પૈરવા. વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ ગઈ, થઈ જા તૈયાર પૈરવા. વાયદા કર્યા મળવાના, તમે નથી રહ્યા મળવા. હારાની રે ગાડીઓ ગઈ, થઈ જા તૈયાર પૈરવા.
જંગ જોમે તો રંગ જોમે,
પણ જે જગ્યાએ મારા રોહિતભાઈ ની એન્ટ્રી થાય, કાયદેસર લાકડી ઉડે. જવા દો, જવા દો. ઓલા નમે એને નમુહોમાં પડે એને પાડું. એ નમે એને નમુહોમાં પડે એને પાડું.
વેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરસે, ટેપુ ટેપુ ધારીને જોઈ લેજે, ઈમો માયા તારીને કરશે. હેડને જોઈ જો મારું કાળજું નરી લાગણીઓને તરસે, ટેપુ ટેપુ ધારીને જોઈ લેજે, ઈમો માયા તારીને કરશે. મારા મોથે આવે તાપ તો તારા પાલવથી ઢોકું, તું વેળાએ હાજરથી ના કાઢ્યું કદી બોનું.
મને 4 દાડેથી ચિયો ફોન કરી કરીને ધમકી આલે છે અને હું હોમો ફોન લગાવું તો મારું બીટું લાગતો નહીં. અને ફોનમાં એક જ ધમકી આલે છે કે જલ્દી રિચાર્જ કરાવી દેજો, નકર તમારી બધી સેવાઓ બંધ થઈ જાય. હવે આડો સેચીઓ.
અભી મજા આએગા ના ભીડો.
એટલે વાઘુજી ચોકડ જાતા?
અભાને ફોન લેવા જતા.
ફોન કેટલામાં લાયા?
2 લાખ રૂપિયાનો.
2 લાખ રૂપિયા? તમે ચોથી લાયા આટલા બધા પૈસા?
પૈસા તો લાવવા નતા. હવે મને કીધું તું કે કાકા, તમારે ખાલી દવાખાને આવવાનું છે અને ઘડીવાર હુઈ રહેવાનું છે. તે દવાખાને ગયો અને ઘડીવાર હુઈ રહ્યો અને ડોક્ટરે આટલી પટ્ટી બોધી 2 લાખ રૂપિયા દીધા.
ખતમ.
એવું? એ મૂર્ખા, એ પટ્ટી એમને નહીં મારી, કિડની કાઢી લીધી છે તારી.
ખતમ, bye bye, tata, good bye, ગયા.